પ્રદેશ ભાજપના સંગઠન માળખાને લઈને મળી રહ્યા છે મોટા સમાચાર. તેત્રીસ જિલ્લા સંગઠનના હોદ્દેદારોની ગમે તે ક્ષણે થઈ શકે છે નિયુક્તિ. ભાજપ સંગઠનમાં જિલ્લા અને શહેરનું માળખું તૈયાર. બાકી રહેલી નિયુક્તિઓ અંગે હવે ટૂંક સમયમાં જાહેરાત થશે. સોળ મનપાના સંગઠનના હોદ્દેદારોની નિયુક્તિ થઈ શકે છે અને તબક્કાવાર જિલ્લા અને શહેરનું માળખું તૈયાર કરાયું. છેલ્લા કેટલાક સમયથી નિયુક્તિ અંગે પ્રમુખો એક્ટિવ પણ હતા. નિયુક્તિ અંગે પ્રદેશ પ્રમુખે મહામંત્રી, જિલ્લા શહેરના હોદ્દેદારો સાથે પણ સેન્સ મેળવી લીધી હતી. જ્ઞાતિ અને વિસ્તારના સમીકરણને લઈને પ્રદેશ માળખામાં સ્થાન મળશે. પ્રદેશ ભાજપના સંગઠન માળખાને લઈને મળી રહ્યા છે મોટા સમાચાર. તેત્રીસ જિલ્લા સંગઠનના હોદ્દેદારોની ગમે તે ક્ષણે થઈ શકે છે નિયુક્તિ. ભાજપ સંગઠનમાં જિલ્લા અને શહેરનું માળખું તૈયાર. બાકી રહેલી નિયુક્તિઓ અંગે હવે ટૂંક સમયમાં જાહેરાત થશે. સોળ મનપાના સંગઠનના હોદ્દેદારોની નિયુક્તિ થઈ શકે છે અને તબક્કાવાર જિલ્લા અને શહેરનું માળખું તૈયાર કરાયું. છેલ્લા કેટલાક સમયથી નિયુક્તિ અંગે પ્રમુખો એક્ટિવ પણ હતા. નિયુક્તિ અંગે પ્રદેશ પ્રમુખે મહામંત્રી, જિલ્લા શહેરના હોદ્દેદારો સાથે પણ સેન્સ મેળવી લીધી હતી. જ્ઞાતિ અને વિસ્તારના સમીકરણને લઈને પ્રદેશ માળખામાં સ્થાન મળશે.